આ વાડીલાલની કંપની તમારી છે ને?
આ કંપની પાછળનું વિશ્વકર્મા
ભરત આપા રાતે હું આવ્યા હતા ખાટલા, એક ખાટલો ઊંધો ઠોકી દીધો, એક ખાટલો સીધો છે.
મારો ખાટલો ઊંધો છે તમારે જે આપણે ફુલેકામાં એન્ટ્રી શો આવે એમાં જોઈએ તો પણ કહેજો.
હા, રામ રામ બધાને. આપણે આવી ગયા હતા ભરતભાઈની ટિકિટ કરાવવા. ભરતભાઈની ટિકિટ બિકિટ કરાવીને કમ્પ્લીટ થાય ને, જે માણસને તમે હિમાચલની અંદર જોયો તો એ માણસને આપણે ગુજરાતમાં જોવો હોય તો કેવો લાગે? હવે જેવો લાગે ભાઈ, નથી સારો લાગતો, ભૂંડો લાગશો. અને આ ગાડી આપણે સીધી ચાલુ કરીને ઓલી દુકાન લેવાની છે, ખોઈ દેવી છે ને દુકાનમાં. હું કેવો લાગુ છું?
કોહર્યું કાઢો જોરદાર.
જોરદાર લાગુ છું. એટલે જે હિમાચલનો હિમાચલનો રાજા હિમાચલમાં જે તમને દેખાણું હતો આપણા વ્લોગમાં, એ આજે આપણા ગુજરાતમાં દેખાણો છે ને આપણા ઘરે બિરાજમાન થયા છે મહેમાન શ્રી.
આ વિશ્વકર્મા નિવાસ આપણું છે, કોઈને ભાડે લેવું હોય તો.
શું બનાવો તેમ બનાવી નાખો. આ વાડીલાલની કંપની તમારી છે ને?
આ કંપની પાછળનું વિશ્વકર્મા નિવાસ બધું આપણું તો વેસાતું લીધેલું છે,
તમારું છે હમણાં ભૂમવાનું છે એમ ને? કાંઈ વાંધો નહીં. જોવો એના બોલ બોટ જોવો તમે.
કોઈને ભાડે જોતું હોય.
અને આ ગાડી સીધી અંદર જવા દેવી છે વાડીલાલમાં.
બાકી બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો? મારા અંદાજ પ્રમાણે તો બધા તમે મજામાં જ હશો.
અહીં કેમેરા આમ જો, આમ અલગ અલગ નથી જોવું.
તો અહીંયા ભાઉભાઈ તડક્યો ને ગરમી પડે છે, એની એની પરિસ્થિતિથી ભાઈ જલ્દી ભાગી જવું પડશે, કારણ કે અહીંની
તો હિમાચલ ભાગી જવું છે એમ. અમે એની ટિકિટ કરાવ્યા હતા, ટિકિટ થઈ ગઈ છે અને કીધું થોડો ઘણો સોડા બોડા પીવી અને સોડા બોડા પી તો આપણે
ટ્રેન જાય જો જમ્મુ તવી બતાવી ના.
ચાલો આપણે ધીરે ધીરે નીકળવી. આપણે બ્લેક પેન્થર લઈને કેવી
ઓકે, બ્લેક બ્લેઝર
कैसे कैसे लोग रहते हैं यार. બ્લેઝર એવી ગાડી જ ન આવે.
કોને કીધું? બ્રેઝા નથી આવતી.
આ બ્રેઝા આવે પણ આપણી કઈ ખબર છે મસ્ટેંગ.
આ તો ખરીપો છે ભાઈ, ખરીપો.
તો પછી ભરત આપા અને ટ્રેક્ટર લઈને આવી ગયા છે એવી વાડી. અત્યાર સુધી રખડવા તા ગડા તું કપાસ સોપા એવો લાગે. આપણે તો બળદિયા પાઈ લઈ પેલા અને ભરત આપા આવી ગયા છે આપણે.
અને
તો ભરત આપા આપણી વાડી આવી ગયા છે. અત્યાર સુધી એની ટિકિટ કરાવવા ગયા ને રખડ્યા ને હર્યા ને ફર્યા ને, જો કે બધું બતાવી નહીં થઈ ગયાનું કારણ છે કે સાલું ગાડી પછી હું મારે અવાજ આવે ન આવે. ભરત આપા કેવી છે આપણી વાડી?
અરે આમ સાકાન ધાર જેવી
હા હા, મારો શબ્દ તું શીખી ગયો લાગે, સાકાન ધાર. તો ફાઇનલી આપણા કપાસિયા સોપાઈ ગયા છે, પાણી ચાલુ થઈ ગયું છે, બળદિયા પાણી પીવે છે અને ભરત આપા જોવો અમારી વાડી આંટો મારો જરા, કેવી તમને આમ કેવું ફીલ થાય છે, કેવી વાડી છે. અને બે શબ્દ અમારી વાડી વિશે તમે જરૂરથી કહેજો, કેમ કે ભાઈ આ ભાઈ ખેતીનો ભોમિયો છે ને હિમાચલનો ભોમિયો છે.
ભાઈ છે ને, નાના નાના હતા ને તમારી જોડે ત્યારે મેં ખેતી જ કરતા
ખોખારો ખાઈ લે પેલા. હા
ખેતી જ કરતા ભાઈ. અમે ખેતીમાં આપણે એક્સપર્ટ છીએ. કોમ સિરિયલ
હા, કેવા એક્સપર્ટ? કોમર્શિયલ. કોમર્શિયલ એટલે શું થાય?
કોમ સિરિયલ એટલે થાય
કોમર્શિયલ.
એટલે ઓલરાઉન્ડર એમ.
ઓલરાઉન્ડર સમજી ગયા, સમજ રે સમજ રે ઓલરાઉન્ડર.
એટલે ભાઈ હિતુ આપાની મુલાકાત લીધી કાલની, પછી સવારે થોડીક ટિકિટ કરાવવા ગયા,
થોડીક
અડધો કિલો.
અડધો કિલો
પછી ભાઈ અડધો કિલો ટિકિટ કરાવી અને સોળ તારીખે પરત રવાના થવાનું છે.
અડધો કિલો ટિકિટ કરાવી છે. પરત રવાના હિમાચલ જવાના છે. હિમાચલ જવાની ઈચ્છા તો મારી ખૂબ છે, પણ ભાઈ આ વાડીનું
હા, એન્ડ બધા યુટ્યુબર વાસીને I miss you.
I miss you.
હા, તમે પણ તમે પણ મને મિસ કરતા હશો થોડું ઘણું.
મારે
I don't know,
Himachal I Himachal oh I don't know I have હો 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 હો.
I don't I don't know.
અને ભાઈ ઇંગ્લિશ બહુ વાત, ભાઈ ઇંગ્લિશમાં બહુ વાત નહીં કરવાની હો, ગજબ માણસ છે. મારે હિમાચલ જવાની ગણતરી મિત્રો ઘણી છે. એટલે એ કાકા ઉભા રહ્યો તમને વ્લોગમાં. આપણે તો બધાને હિમાચલ લઈ લેવા છે, તો એની ટિકિટ અડધો કિલો કરાવી નાખીએ.
કરાવી નાખી એની એની બે ની થઈને કિલો થાય ને, અને આપણે બે ની કિલો, બે કિલો.
કિલો થાય આપણે બે ની પાંચસો પાંચસો એટલે બે કિલો થાય. બે કિલો ટિકિટ હિમાચલની કરાવી નાખી. જોવા જવાની આપણે ઈચ્છા ઘણી છે, કેમ કે અહીંનો તડકો અને એની ગરમી સહન કરી એમ થાય ભાઈ બરફના ડુંગરામાં બેઠા બેઠા એને બરફનો ગોળો તો ખાઈશ.
અને હું તડક્યાના ના ગરમીના લીધે જ તે જલ્દી પરત રવાના થાઉં છું, કારણ કે મારાથી હમ
બાકી એમ નહીં ત્યાં વહી જાવ આપણે તો આમ સારું ન પડે. અહીંથી કલરની શીશુ ને ઓલા સાહણી ને એવું બધું લેતા જાય, ત્યાં જઈને બરફના ઓલા બેઠા બેઠા ગોળા ખાવ બરફના
હમ હાલે.
દોડે
અને ભાઈ તમારે કોઈને જો બરફની કે બરફની પાઇટુની ગમે ત્યારે જરૂર હોય તો જરૂર અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો.
બે શોખ એમ.
હા, બે વાસી અને હિતુ આપવાના જે યુટ્યુબર છે બધા, એને એને હાવ ફ્રીમાં
હા એને દસ ટકા. વાહ મોજ વાહ, ભલે હાલો ભાઈ કોન્ટેક્ટ કરજો ભરત આપવાનો હિમાચ.
હિમાચલથી ફ્રી ડિલિવરીમાં તમારા ઘર સુધી હું પહોંચાડીશ.
હા
મને તમારા એડ્રેસ નંબર જરૂર, મારો કોન્ટેક્ટ મારો જરૂર અવશ્ય કોન્ટેક્ટ.
હું વાત છે. ગીવ હવે સબસ્ક્રાઇબ બટન દબેલું હોવું જોઈએ હિતુ આપવાનું.
જેને જેને હિતુ આપવાને સબસ્ક્રાઈબર કરેલા હશે, જેને લાઈક કરેલી હશે અને જેને આ વિડીયોમાં જેની કોમેન્ટ હશે એને જરૂર અવશ્ય હું હિમાચલથી ફ્રી ડિલિવરી સેવા ફ્રી બરફની ભાઈ બરફની.
શેની આપણને
બોલો બોલો હિતુ આપા.
ટ્રેક્ટર છે આગળ હાંકવું જોઈએ નહીં, એવું નથી લાગતું કે પાછળ હાંકવું જોઈએ? પાછળ હાંકવી એટલે
હા, ઓછું ઓછું કરી આમ
ખે ખેંચ બસ. ખેતીના કામ કરેલા હવે ભરત આપાએ એમાં કઈ ઘટે નહીં ભરત આવવાનો.
ખેતીના કામ કરેલા ભાઈ, કાંઈ ન ઘટે. હું તો એકલો ખંભે નાખીને વહી જાઉં ભાઈ.
હાલો ભરત એલા પ્રો લેવલ
આને ગાડું કહેવાય? અચ્છા, હું અમેરિકાથી આવ્યો એટલે મને ન ખબર હોય.
બળદ ગાડું બે બેલ ગાડું હે. આ તું અમેરિકા થી આવે છે તો
હમ હમ
આને કહેવાય હિસકો, આને કહેવાય ગાડું,
આને કહેવાય ભાઈ, આને કહેવાય બળદ ગાડું.
બળદ ગાડું.
બળદ ગાડું.
જો હું ભરત આપા રાતે હું આવ્યા હતા ખાટલા, એક ખાટલો હું તો ઠીક દઉં, એક ખાટલો સીતો છે.
મારો ખાટલો ઊંધો છે ભાઈ, અને ઈ તો
આમ થાય આપણા ખોવડા દિલ્હી હોય એટલે ખાટલા ઊંધા જોવાય.
ઊંધે કાન પડ્યો હો. પણ
કીડો એ કાકીડા વરસાદ આવશે, ડુક ડુક વરસાદ આવશે, વરસાદ આવશે પૂછતો એને.
ઊભો રહો, હું એને પૂંછડી પકડું. વરસાદ આવશે ભાઈ? એ ભાઈ
પકડી લે શિકારી. હિસકો ખાવાથી અહીંયા હિસકો, અમારા હિસકો કેવો ખબર છે?
તો આ ભાઈ હિસકો યાદ આવ્યો ભાઈ, તો હિસકાની વાત કરીએ ને તો મારું છે ને બાળપણ ને મારું નાનપણ યાદ આવે મને.
હા, બાળપણ જો ભાઈ વાત કરું ને એક તો બધાનું બાળપણ હિસકામાં જ હોય, બરોબર?
હમ હિસકામાં ભાઈ. અને મારું બાળપણ તો ભાઈ છે ને હાવ એવું હતું ને,
હા, પેન્ટ નો ફાટી જાય,
વર્ષો પછી ભાઈ હિસકાની ફિલિંગ્સ લીધી છે.
ઓલું ઠોંગું ધ્યાન રાખજે. લાલો મારો હિસકે ઝૂલે રે, લાલો મારો હિસકે ઝૂલે રે.
એટલે ભાઈ હિતુ આપાની વાડીની મુલાકાત લીધી ભાઈ, બહુ આનંદ થયો ને બહુ સુકૂન મળ્યું મને.
હિમાચલ થી સીધા, હિમાચલ થી સીધા હિતુ આપીને વાડીએ.
હિમાચલથી ડાયરેક્ટ અહીં આપણે ફ્લાઇટ ઉતારી હતી આપણે હિતુ આપાના ખેતરમાં.
જો અહીંયા ફ્લાઇટ ઉતારી હતી હો. પણ આ એજન્સી લીધી, કઈ એજન્સી? એટલે મારુતિ સુઝુકી નું નહીં, મારુતિ સુઝુકી ની, મારુતિની સુઝુકી ની ફ્રેન્ચાઇઝી આપણે અહીંયા વાડીએ ઉતારી હતી.
સેમ્પ્રી ભાઈ, જે કોઈને ભાડે જોતું હોય લગ્ન પ્રસંગે,
ભાડું કેટલું કહી દેજે.
ભાડું ભાઈ છે, જો તમારે જે આપણે ફુલેકામાં એન્ટ્રી શો આવે એમાં જોઈએ તો પણ કહેજો, પછી જાનમાં લઈ જવું હોય તો પણ કહેજો.
હા હા હા
અને હિતુ બાપાના જે સબસ્ક્રાઈબર હશે એને એને પંદરથી વીસ ટકા ઓફ કરી દેવામાં આવશે.
હા, એને ગીવ હવે તો જલ્દી તે વહેલાના પહેલાના તકે અત્યારથી બુકિંગ ચાલુ થઈ ગયા છે.
હા
લગ્ન પ્રસંગ આવે છે એટલે, અને બધાને જેને બુકિંગ કરાવવું હોય એનું બધાનું પેલો અહીંયા લેન્ડિંગ આપણું પ્લાન આખું અહીંયા થશે, બરોબર ને ભરત આપા?
હા હા, બુકિંગ મારી પાસે થાય.
મને એ તો બધું ઠીક છે, તો આ ખીલાને ધ્યાન રાખજે, મને બીક છે.
ના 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 ના, વાંધો નહીં ભાઈ. એટલે ભાઈ જો મારું કહેવાનો તાત્પર્ય એ જ છે, તાત્પર્ય મારો કહેવાનો તાત્પર્ય એક જ છે કે હિતુ આપાના જો સબસ્ક્રાઈબર હોય એને લગ્ન સિઝન.
તાત્પર્ય, ઓ my God, તાત્પર્ય. હા, હું તને શું કહું છું, તું રોકાઈ જા.
હમ
આજે ઓગલા બધા પડ્યા છે કે નહીં, એક ગંજી માથે ચડાવવાના છે.
હા તે વાંધો નહીં, બહુ કરી ભૂકા કાઢી નાખ્યા.
તું એમ કહેશો ને મેં ખેતી બહુ કરેલી છે, તો આપણે આ બધા ઓગલા પડ્યા છે ને, એનો મારું કહેવાનો ભાવથી કે આપણે બે થઈને માથે ચડાવી દેવી.
હમ
જો તમને કોઈને મદદ કરાવવાની ગણતરી હોય તો તમે આવી જજો.
ઓકે.
અને સીધું ગણા હું બુકિંગ કરાય થઈ જાય અહીંયા છે ને. હું બોલું છું કે આ ઓગલા નખાવા અમારી પાસે તમે આવો તો તમે અહીંયા આવો ને તો જો અમારી ઓફિસ અહીંયા છે, બુકિંગ કરવાનું છે તો જેને લગ્ન પ્રસંગે, હા, કેમ કે અથા અથા કામ થઈ જાય.
હમ તો તમને ત્રીસ ટકા ઓફ મળશે.
વીસ ટકા મારા સબસ્ક્રાઈબરને ઓફ, અને જે અમારી સાથે આવે પ્લસ સબસ્ક્રાઈબર હોય એને ત્રીસ ટકા ઓફ.
હમ
એટલે આપણે અહીંયા ઓફિસ છે બરોબર બુકિંગ કરવાની. અને મારુતિ સુઝુકીની એરલાઇન આપણે અહીંયા લીધેલી છે, એટલે હજી ઘણા માણસો આમાં એમ કે તેમ ફાંકા મારો છો, પણ જિંદગીમાં ક્યારે બપોર ખડા તડકે એમ કોઈ દી ફાંકા મારતા નથી,
હમ તો ભાઈ તડક્યો છે એમ કઈ ખોટું બોલવાનો અમને કઈ તમે લાભ નથી, કઈ શોખ નથી, અને ખોટું બોલવાથી તમે કઈ અમને બે પાંચ લાખ રૂપિયા આપી નથી દેવાના, તો અમે ખોટું બોલીએ ભાઈ.
શોખ ન હોય એમ, બરોબર? બાકી હા હા,
એટલે મારો કહેવાનો તાત્પર્ય તો મેઇન પોઈન્ટ ઉપર આવો.
હવે ટ્રેક્ટર લઈને વહી જવાનું છે ઘરે. એરલાઇન મોટી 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 એરલાઇન આ જ છે.
હાલો હું ચલાવું છું ભાઈ.
હાલો સડાવો ભરથાપા, સડાઈ કરો.
હું બ્રેક બાજુ બેહું અને આવડતું નહીં, જો કે ઠોકવાનું થાય ઓલું લાગે ને તો આ બ્રેક મારી દેવાય.
એ ભાઈ કોને કીધું?
પેલા હેન્ડ બ્રેક કાઢ નાખી.
મેં બહુ ટ્રેક્ટર રાખ્યા હો.
હા, એટલે બસ એક્સિલેટર કહેવાય આને, શું કહેવાય? બસ હાલો ચલાવો ગોરી. એ પેલા હું શું તો કરવા દે ભાઈ. આ સાહ પાડતો જાય ઠેઠ થી ઠેઠ સુધી તું કલસ કરી રાખો, ઉપર લઈ લે પગ. બસ ઓકે ઓકે, કલસ કરી રાખો.
આખો
ગેરમાં નથી પડતું. હું મારુતિ સુઝુકી ની એરલાઈન તમે હાંકવાના. હજી કલસ કર, હવે લઈ લે પગ, લઈ લે, ઉપર જે પગ લઈ લે.
કલેશ તો છે ભૂલ પગાર
હવે કઈ રાખો કલસ. જો આમ પડે અમારથી મારુતિ સુઝુકી ની એરલાઈન હાલે, તમારથી હું હાલતું હતું તમુરાય નો હાલે તમારથી.
ભાઈ. તો આમાં આ ટ્રેક્ટરમાં હું કઈ નામ નિશાન નથી, કઈ કંપનીનું ટ્રેક્ટર છે.
એમાં એવું કે છે ખબર, મને ટ્રેક્ટર હાંકતા આવડે પણ અહીંયા એ કે લોગો હોવો જોઈએ. અને આ મા બાપ મા બાપ વગરનો ગેર છે, કેમ પડે કઈ ખબર ન પડે. પણ અવડું મોટું અવડું મોટું હેઠે લખ્યું.
જો આમાં ભાઈ
તો આપણે જમીન કરવી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયા છે ત્યારે ભરતભાઈ આપણે ભરતભાઈને કેરીની બહુ તાણ કરી, પણ કે ભરતભાઈ કેરી ખાધી નથી બહુ.
નથી ખાધી ભાઈ, બહુ ખાધી, આખી ડીશ ખાઈ ગયો
અને ફાંકા મારીમાં ફાંકા મારે હો, કોઈ હાસુ ન માનતાનું. બે જ ચીર ખાલી કેરીની ખાધી, આઠ કેરી સુધારી હતી, દસ કેરી સુધારી હતી, એમાં બે જ ચીર ખાધી, બાકી બધી કેરી મેં ખાધી. આ ભાઈ કાંઈ ખાધું નથી. અને હવે એમ કે મારે ત્યાં નીકળી જવું છે, આપણે જવા દેવાનો થતો નથી. પણ હવે રોકાઈ જાવ
ભાઈ. રોકાઈ જવી છે વિતુભાઈના માર
ન રોકાઈ ને અહીંયા આપણે ઊભો રાખીએ છીએ. બાકી મળશું આવતા વ્લોગમાં.
રહી જિંદગી તો ફિર મિલેગી.
તો
દુઆ મેં મેરે યાર મેરે દોસ્તો દુઆ મેં યાદ રખના.
પછી પાછા આપણે ક્યારેક પાછા Bharatbhai પછી પાછા ભરતભાઈ આપણને ક્યારેક પાછા તેડાવશે તો આપણે પાછા હિમાચલ જઈશું, બરોબર?
I really miss you.
હિમાચલ આપણને ખૂબ મજા મળશું નવા આવતા વ્લોગમાં.
અત્યારે આવો welcome છે.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો શેર જરૂરથી કરજો. Bye bye, tata, see you બધા.